હાલો મિત્રો, તો આ કામ, આ તો 3 વાગ્યાની ચા પીવા માંડ્યા. વાહ રે વાહ.
3:30 થઈ ગયા દીકરા.
હા.
ગરમી એવી પડે, ગરમી એવી પડે ને.
હા.
પાછા પાણા વીણી તડકાના ખંજવાળ આવે હવે તો હાવ આમ.
થાકી ગયા.
થાકી હું ભૂકા કાઢી નાખ્યા.
હાલો બધા મિત્રો ચા પીવા.
મમ્મીને કઈ ખબર ન પડતી કે આ પાણા વીણવા ગઈ હતી કે નથી ગઈ.
આપણે
નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ.
ઈ તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ.
દીકરા તપ તો મલક જગ્યાએ હાલે, પાછા ફરવા જવાનું બાઈકમાં નથી.
મમ્મી કે સપ્તાહ ઘણી જગ્યાએ કે જવાનો ટાઈમ જ નથી. આ પપ્પા પીવાય માંડ્યા કામ.
હાલો, કોઈને પીવું હોય તો ચા.
ભાઈ બા, એને પાછો કપ લઈ લીધો. હાલો હવે થોડીક વાર પછી મળી.
આપણું ઓલું ઝાડવું જો પીરું.
હા ભાઈ, આપણું ઝાડવું તો જો પીરું. આ જાઓ તો કેવું મસ્ત ઝાડવું લાગે છે. ઝાડવું આપણે આવ્યું બહાર, કેવું મસ્ત લાગે છે. ભાઈ ભાઈ, જો તો કેવું સુંદર લાગે છે. હાલો તો હવે પછી મળી. એ આ કામ આ તો પપ્પાનો વારો આવી ગયો. ઈ આ કચોરી ખાંડવા માંડ્યા.
વારો તો આવી જાય ને, આજ છે શાક કેવાનું ખબર તને?
એ હરગવાનું શાક હે.
હા, બટાકાને હરગવો નાખી દીધો બફાવા. પાંચ વારી કચોરી ખાંડી નાખી ત્રણ ચાર. પછી એ જો મસાલો બનાવીને હરગવાનું શાક બને ને, કેમ બનાવે, મોજ આવી જાય. ખાતા જ રાખી, આંગળાય ખાઈ જાય એવું લાગે.
એ તો બહુ મીઠું લાગ્યો.
હા, એ જો રોટલી બને હે.
હજી તો ચૂલો પેટે.
વાહ, ચૂલો પેટે.
એ રોટલી બનાવી લે તો આપણે શાક બનાવી નાખીએ.
હા.
મોજ કરને.
ભાઈ, ત્યાં રોટલી બની જાય, નીચે પેલા શાક બની જાય.
માથે પડે ને એટલે બનાવવું જ પડે ભાઈ. આજ ગજનું માથે આવીને પીડ્યું. સરગવાનું શાક છે ને એટલે ઈ આપણે જ બનાવવું પડે.
માથે પડે એટલે બધું કરવું પડે.
એમ?
આવડી જાય એમ કે.
આવડી જાય, માથે પડે એટલે બધું આવડી જાય.
હા, બાપ દીકરા.
હાલો તો પછી મળી.
ઓચિંતાનું માથે. હલો, શાક વઘારી નાખી, જીરું નાખી દીધું, વઘારી નાખી દીધી. હવે શાક.
ભાઈ ભાઈ, આજ તો પપ્પા શાક વઘારે કામ. શાક પડી ગયું હે.
સરગવો નાખી દીધો.
હવે આ મસાલો કચોરીનો. હવે તો કેટલો તીખો હે. આવો તીખો ક્યાંય હોય નહીં મસાલો, તમે જોયો નહીં ને? જોતા તીખો. જ્યાં ફૂકા કાઢી નાખે હું ને ખાવું હોય તો આવી જાજો. અમારે હરગવો હોય ને એટલે બીજું કઈ શાક હાલે જ નહીં. હરગવો એટલે આમ બધા આંગળી ખાઈ જાય.
બતાવો હરખું. હા, એમ.
ઓલા બધા કેમ ખાતા હોય ને આંગળી ખાઈ જાય, એની વાય રે. આંગળી ચાટતા ચાટતા આંગળી ખાઈ જાવ ને એવો મસ્ત બને. એમાં પાછા કારીગર કોણ હે? પપ્પા આજ તો. ભાઈ ભાઈ, ઓહો રે. હવે આમાં હે ને આંધણ હાટું થાય ને થોડુંક.
આંધણ ના હોય આમ.
આમાં હે ને આંધણ તો હોય ને, ને ઓમાં બધા આંધણ હોય એટલે એમ પાણી પડે, આમ આંધણ હાટું પાણી ના પડે. કેમ કે આમ આંધણ હોય ને. હાલો તો હવે પછી મળી. તો મમ્મીએ રોટલી બનાવી લીધી કામ. મમ્મીની રોટલી બની ગઈ. ભાઈ ભાઈ, બનાવી લીધી હો. બાકી આ ઘી હો ભાઈ, તાજે તાજું ચોપડાવા માંડ્યું હે. હાલો, કઈ ખાવું હોય તો આવી જાજો.
એમાં કાંઈ નથી, એમાં 2-3 ફૂટ. એ જાણવાનું થોડા ઘણા પીએ, કુંડી ભરાય એવું થાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો નાહી ધોઈ ઘરનું કામ કરી નવરા થઈ ગયા, પૂજા ને બધું કરી લીધું. એકાદશી હે એટલે ઉમરા પૂજન કર્યું હે આજ. નવરા થઈ ગયા.
પાણી આવી જ
હવે જાઉં હે મોટર ઉતારવા. હાલો, આપણી આ કુંડી છે ને આજ ગણખો સાતક દી થયા ભરાણી નહોતી. આજ નવી વાયમાં મોટર મારી પાલા નવી વાય છે ને ત્યાંથી આજ હવે કુંડી ભરાણી. આજ છે ને માલને એવો જલસો પડી જાય ને એની કોઈ વાત જ ના કરો.
અને હવે હે ને આપણા ગુંદા આથણા થાય એવા થઈ ગયા હે. કોઈ જોઈ તો લઈ જજો, આથણા કરવા હોય તો. આથણા થાય એવા થઈ ગયા.
એ આ કામ આ બધા પાણા વીણે અને ટ્રેક્ટર ગયું હે ખાલી કરવા. ટ્રેક્ટર વયો ગયું ખાલી કરવા. હા. એ આ એ પાણા વીણતો તો કામ, તું એ પાણા વીણતો હતો. હા ભાઈ ભાઈ, વાહ, ઓલા બધા બેઠા, બધા પાણા વીણે. બસ રહ્યા એટલામાં જ પાણા વીણવાને, એટલું જ રહ્યું હવે તો. હે, તું પાણા વીણતો હતો? મજા આવી હતી પાણા વીણવાની કે થાકી ગયો? થાકી ગયો?
ના.
કેવડા કેવડા પાણા ઉપાડ્યા હતા?
અવરા.
કવડા કવડા ઉપાડ્યા?
અવરા.
અવડા અવડા ઉપાડ્યા. વાહ ભાઈ વાહ. પપ્પા ને બધા બેઠા આમાં.
હે?
ટ્રેક્ટર ક્યાં?
હે?
ટ્રેક્ટર ક્યાં આવે?
અરે.
આવતું નથી, ખાલી કરે. હા, કાલ તાર ક્યાં જાવ?
હગાઈ કરવા ઈશાન મામા.
હા, કિની?
હગાઈ કરવા કર ઈશાન મામા.
હા, પછી સપ્તાહ જાવું?
સપ્તાહમાં તાર ન જવાને, એમાં પપ્પા ના પાડી હતી.
કા તું સપ્તાહ ગયો તો કઈ ફેરે?
જો ગીતા કટરો.
તું સપ્તાહ ગયો તો કઈ ફેરે?
મેં કઈ ફેર નથી ગયો તો. એક દી જ ગયો.
કા? એક દી ગયો તો ને?
બાપુ ભેગો સપ્તાહ.
હા, દાદા ભેગો સપ્તાહ ગયો તો કા?
કટરો હોય.
હાલો મિત્રો, તો આપણે જઈએ દુકાને ખાવાનું લેવા. આ માટી કી કે આપણે ખાવાનું કોથળી લેવી. હું હાલ લેતા આવી. અમે જઈએ, જો સામેમાં દુકાન છે ને, ત્યાં કોથળી લેવા માટી હાટુ. વાહ હે. હાલો તો હવે પછી મળી. આ નવોદય નિહાળ હે, નિહાળ રોડ ટપવો જો, હા, માટીને ટપાડવો જો હે ને. હાલો તો હવે પછી મળી.